ઓહો હો હો, આ જો જો આ નુકસાન કર્યો એ. હવે ક્ષેત્રમાં તો નુકસાન કર્યો, પણ આ માર્ગમાં ભેળો નુકસાન કર્યો છે. હવે ક્ષેત્રમાં તો કપા પાડ્યો, પણ આ માર્ગમાં હવે લેબડા પાડ્યા છે. હવે આ જાવું આવું નીકળવું ક્યાં?
શું કરો રે kalu ba?
એટલે આ જો ને, આ વાવાઝોડાથી આ લેબડો માર્ગમાં પડી ગયો છે. આ કોઈ
ઓવે આ તો આ તો આખો નહીં ભાજ્યો પાછો, એટલે જ ભાજી છે, ડાળે જ ભાજી પડી છે.
ઓય માં, આપણા વાવાઝોડું કેવું આવ્યું છે કે આ નુકસાન ઘણું આપણે ક્ષેત્રમાં કરી લેશું છે. હો
ખેતરમાં તો ખરું, પણ માર્ગમાં હવે બંધ કર્યા પરા છે kalu ba.
હા,
આ તો કઈ સાધન હેડે એવું નથી રાખ્યું જો.
એટલે આ સાધન નથી હેડેવું રાખ્યું તારે જ ના. જો ને, આ બધું આખું વસે વસ પડ્યું છે. શું કરવાનું કહેજો, શું કરવું કહેદો.
ઓય
હવે એક બે જણા લાઈન આ રહ્યું વસે તો આ લેવરાયો રહ્યો હોત ને તો હારો રોત એમ.
તારે અને ખેતરમાં જેમ કઈ નુકસાન તો નહીં?
ક્ષેત્રમાં તો હવે શું કહું હું તમને, એક તો નેટ નેટ દેવા કરીને આપણે નેટ નેટ વાયો હતો અને આ ખોઈ બગાડીને મેલ્યો હતો.
હા,
ઓણ તો હવે કરશે જ શું, પૈસા જ છે ના ભરશે.
તો ભાજ્યો પરો છે કપાસ તો
આખો ભાજીને બધો વાંધો પાડ્યો હતો, બધો જમી હરખું કરી લેશું છે કોણ.
એમ.
બધું નુકસાન તો ઘણું છે, પણ હવે શું કરવું હવે.
હેડો તો જોઈ આવો કપાસ તો જોઈ આવો.
પણ હવે છોકરાના વિવાહ હતા એટલે કીધું આ કપા હારો ફાલ છે ને હારો રૂ થાશે વેચીને કીધું છોકરાના વિવાહ કરશે, પણ હવે શું કરે વિવાહ.
હા, એટલે આપણે તો તોય ઓછું છે. તમે પંજાબમાં વીડી આવ્યા હતા જુઓ ને, ઢોરણ હોરા બધું તણાઈ જાય છે, જેટલું પાણી આવ્યું છે.
હા હા, શું કરવાનો છે, આ ઢોરા તણાઈ જાય રહ્યા છે.
હેડો કપાસ જોતા હો તમારો ચમ ચમ છે.
ઓ ઓ જોઈ આવા હેડો. કપામાં તો પણ શું જાવું હવે, જીવ નથી થતો જવાનો, પણ હેડો તો જોઈ આવા.
આમ કહો તો પાણી ભલું પડ્યું છે ચમ kalu ba?
આ આ પાણી ભરેલ પડ્યો છે. આ ચો કપા હતો જોજો.
ઓહો હો હો હો, એટલે આ તો જબર નુકસાન છે.
હે
આ તો કેરીઓ એટલે હેરથી છે તમારે તો.
અરે કેરીઓ એવી બધે એક સુડે કોને હાવને તો સિત્તેર સિત્તેર કેરીઓ છે છે ને.
હોય હાસુ હો, હાસુ હાસુ, જુઓ જુઓ,
હવે શું મારો જીવ હવે કહેતો, હવે મારે પેટ ના બળે.
સાચી વાત.
હવે આટલો આ વાવાઝોડાએ નુકસાન કર્યું, હવે આ આટલું આ નુકસાન હવે મારે ચમચમ બધું આ લાઈશાનું હું એમ કહું છું.
હમ આ તો શું ખબર, આ કેરીના વજનથી જ વધારે નમી ગયા છે.
હા, હવે આને ઊભો તો કરવો છે, પણ હવે ઊભો થાય ચમચમ એટલે થાય
ઉભો તો થશે પણ ભાગવાની શક્યતા રહેશે.
એમ.
હોય
એ મારો મોટો પેટ તો ઘણો બળે છે, પણ હવે કરવું શું? જો આમાં હવે આપણે પહેલેથી ખર્ચા તો કરી આપણે ખૂબ.
હોવે હોવે
જુઓ હવે ટ્રેક્ટર વાળાની શેરડીઓ બરાબર, પછી કોઈ આ ઉસીના બિયારણ લાયા અહીંયાના ઈ બાચી, પછી ગંધમાં ભેટિયા થા કાંક ઉપાડ કર્યો ઈ બાચી, બધું હાલવું કે ના હાલવું કોઈનું?
શેડે ખાસ
હે
હોય અને ઉભો તો કરવો જ પડશે ને.
હા, હવે આના ઉપર તો છે, પણ આ તો હવે મારો ઓડો હારો થાય તો હારો છે ને, જો હપુચો તો બળી ગયો તો નુકસાનમાં થવાનું વસ્તીનો હાલ છે શેણે એમ કહું છું.
આના ઉપર તો આપણે નભાઈ રહ્યા હતા. હમ કાક કરા તારા હવે હેડો બધા ભેગા થા.
હે હેડો હેડો હવે સરપંચ કન હતું, સરપંચ નું શું હતું?
હા, સરપંચને કાક કાક સહાય આલો હોય તારે શું કરે તારે?
હા તો સરપંચ ને ભેળા થઈને કાં કાં કાંક રાહત બાહત હલાવો, કાંક આ નુકસાન છે.
હોવે હોવે હેડો દાતા હેડો.
એટલે ભાઈ ચમ નમણે હાથ હાલીને બેઠા છો?
હે
ચમ નમણે હાથ હાલીને બેઠા છો?
એટલે શું કરા તું, એડામાં પોણી ભરાઈ ગયો છે આખો તું.
હે
આ પોણી ભરાઈ ગયો, એડા તો બળી ગયા મારે.
આ તો બળી દેવાના, પાણી ભરેલ છે એટલે બળી દેવાનું.
ઓહો,
હા તો બળી ગયા સુધી માં થોડા થોડા રહ્યા.
મારા વડા આઈડા તો હાથના તમારા જબર બળ્યા છે, ખાસા બળી ગયા છે.
ઓ
આ શું નુકસાન છે? આ ઘણું નુકસાન છે. વાવાઝોડા એ તો ખૂબ નુકસાન કરી લેશું છે હો.
આ નુકસાન,
હાલ ભાદરો પોતાનો કપાસ જોઈને આવ્યા, બધોય ભાજી.
અરે તમારે એટલું બધું નુકસાન છે?
અરે નુકસાન એટલે તમે મત છોડો એટલું નુકસાન શું કરા કો.
આ બે ત્રણ ટકે લાઈન વાયા હતા એમ બળી ગયા, શું કરો?
ઓહો હો, ત્રણ ટકે લાઈન વાવલ છે.
ઓ
એટલે પણ આટલો બધો શું લ્યા દેવો કર્યો તું તાર?
માર તો કઈ વધ્યું જ નથી, એટલે હું તમારે હારે ફરવા રહ્યો છું.
પણ તાર હવે લ્યો
તમારે તો આટલું તો છે.
હમ
પોણે ભરી ગયું છે તાર.
અરે કશું ને ભરેલ નહીં પડ્યું, શું કરો?
હે હું શું કહું છું, તો આ બધું આપણે બળી તો ગયું, પણ તો એક કામ કરો ને, આપણે સરપંચ ને ભેળા થઈ આવા હેડો.
હા હાડો સરપંચ કદાચ કઈ
વળી સરપંચ કાંઈ વળી લાભ બાબ કઈ ઉઠાવે તો વળી કાંઈક મેળ આવે વળી.
હોય હોય
હાડો.
હોય, આ તો કોઈક સાહેબ મળે તો સારું એમ.
હે હેડ. લે સરપંચ, લે શું કરો હર્યા?
બાદરી કૂટું.
ચમ બાજરી આટલી
ચા આ તો કંગણા છે અંદર, દાણા નહીં હોય.
કહાણા છે એમ? તે પણ તો તમારે આટલું બધું શા કરવાનું આવે છે સરપંચ થઈ?
ગામમાં ચાર પાંચ ઘંટીયું છે તો તમે કેમ આમ?
ઘંટીઓ તો મારે ઈ પડી ઘરી ઘન ઘંટી,
હા
હા
પણ લાઈટ ક્યાં છે?
એ વાત થાય,
ઓહો, એટલે ઓય લાઈટ નથી હમણાં આજ બે દાડા ત્રણ દાડા થી.
લાઈટ હમણાં હમણાં ને આવે, કેમ કે આપણા ગામમાં ચાર પાંચ ઠકાણે ઝાડખા પડી ગયા છે.
ચમ એમ?
હવે બાપડા હમું કરતા કરે
હોવે.
હા હા
તાર તાર તો કે આપણને હમું ના કરી આલે, ઈરા લેબડા બેબડા સાફ કરશે, વાયર ના આધા કરશે, પછી લાઈટ આવે.
હા હા, એ વાત સાચી ને.
અને
અસુ બંને જો લાઈટ ચાલુ કરવા જાય તો કોઈક ઢોરો બોરો હોય, કોઈ માણા હોય તો કરંટ આવે તો મરી જાય.
હા, એટલે મારે બોરી હતી ત્રણ ચાર ઢાળિયામ, પણ પલળી ગઈ છે.
હા ઓહો,
પલળી જઈએ છે.
પલળે અલ્યા જો તમે બધું અંદર હતું રહ્યું પાણી.
પાણી આવ્યું તું ઘરમાં?
પણ સરપંચ તમારા આવા હાલ છે તો અમારા કેવા હાલ છે?
કેવા તમારે?
ઓહો હો, પૂછો પૂછો તમે.
સરપંચ હવે તમે અમે તમાકન ચમ આયા હતા તાર? અમારા તમે આવા હાલ છે તમારા તો અમારે ચમચમ હશે.
કેમ તમારે શું નુકસાન છે?
ઓહો હો હો, નુકસાન તો મત પૂછો એટલું છે, પણ હવે એનો કાંઈક લાભ કરી આલો તો સારો સરપંચ.
લાભ?
હા
હા, લાભની તો હું જ વાઈટ દઈને બેઠો હતો ને.
એટલે સરપંચ થઈને બુડો શું તમે આવું કહો છો?
પોતાનો કપાસ ભાગ્યો છે, આના આઈડા બળી ગયા છે.
મારા તો આખું પોણે ખેતર ભરેલ પડ્યું,
એવું એમ
હે સરપંચ હું શું કહો છો?
આઈડા બળી ગયા.
તો તો હે બરોબર.
હા
તો તું અમારા ભાઈ કનથી વ્યાજવા લઈ ગયો તો ને આઈડા બાબા આઈ આઈ રે એમ ને.
હોવે ત્રણ ટકે લઈ ગયો તીરે. ઓ
એટલે હવે અમારે વ્યાજ હોય કાંઈક કાઢવા કે નહીં?
હા, તો હું તમને શું ખબર છે?
હા
હા
આ મને થોડાક
એટલે
ઈ અમારો પાસ કૂટ દો
હા
ઈ પછી કૂટતું આ અમે
મેલો તો
હા,
કઈ સાંભળો વાત ને સાંભળો.
હવે તમારી વાતમાં સાંભળો.
હવે સરપંચ એવું છે, આમાં અમારો કપા બગડી ગયો છે, એનો કાંક અમને કાંક ગમે કરીને અમને રાહત લવરાવો હોય
એવું એમ ને? તો પેલા મારો કપા બતાવ, પછી તમને રાહત લાવવાડો માડા.
એમ લેવો છે તમારે કપા હતો
તમારે કપાસ તો ને હોય રાડી.
પણ બતાવ બતાવ માડો.
યાર. એટલે તું યાર
પોતાનો તો સારો હશે, સરપંચ છે ને.
ફૂકવું પડ્યું.
હે સરપંચ, હા તમે ટોટા ચમ હેડો છો?
હા
એટલે આ રાતે વાવાઝોડું નતું, તે કૂતરું ઘરમાં આવતું હતું, તે ડોશીએ ખાટલામાં બેઠી બેઠી ધોકો છોડ્યો, કૂતરું ખસી પણ મારો પગ આવ્યો રો,
ઓ ઓ વાવાઝોડું તો હતું. હા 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 ડો ડોશીએ તાર કૂતરાનો ભાગતે ભાગતે તમારો ભાગ્યો પરો એમ ને?
મારો ભાઈઓ પરો.
અરે સરપંચ આવું નતું કરવાનું.
સરપંચ તમારું ખેતર.
એટલે આર્યું કે આર્યું તો હા આ તો કપા
હે
ઓહો,
રાયું છે.
ઓહો, એટલે આમાં કરતા નુકસાન ઘણું છે તમારે તો.
તમારે તો કદાચ કે તમારે તો કદાચ કે બે કે ત્રણ વીઘા છે, આ વીસ વીઘામાં કપા હશે આખો,
હે હા, ઓહો હો, વી વીઘા કપાસ છે.
તો તો તમારે રાહત ખૂબ મળશે હો.
વીસ વીઘા કપા.
હે
એટલે આ રાહત શું પડા, આમે ઓલી ધાર દેખાય તો ઈ પાંત્રીસ વીઘામાં હતી, આખી ધાર પડી ગઈ.
ઓય, હા હા હા, આમાં આમાં કરતા નુકસાન તમારે ઘણો છે હો.
હા એ તાર હું એમ કહું છું.
હા
અને પડું આમાં કઈ સરપંચ નું કઈ આવે ના, આમાં કઈ ગ્રાન્ટ બ્રાન્ટ તો કઈ પાસ થાય ના.
હા હા હા, એમ.
હા કદાચ કદી ગામમાં રસ્તો તૂટી ગયો હોય તો હું ગ્રાન્ટ પાસ કરીને રસ્તો બનાવું, પણ આ કઈ ખેતી નુકસાન આવ્યું એમાં ગ્રાન્ટ ના પડે.
હા હા હા, આમાં તો હવે શું ગ્રાન્ટ તો મળે?
આમાં આગળથી સાહેબો આવશે, ક્યાંક કરશે, નુકસાન પ્રમાણે આપણને સહાય આલશે,
હા બરાબર, એવું એમ તો તો સાહેબો આવીને જોઈ જાય તાર થાય બધું એમ ને.
દસ વીસ હજાર રૂપિયા આપણને સહાય આલશે.
ઓહો, દસ વીસ હજાર રૂપિયા તો શું થાય? તો કોઈ લેણું ના ભરાય.
એટલે
મેં તો પચાસ હજાર તો વિયા દે લાયા હતા એના કરતા.
પણ તો કઈ આપણે એટલું નુકસાન છે એટલે સહાય ના મળે. તમારે બે લાખ નો કપાસ છે રેડી, બે લાખ નો થોત ને તો બે બે લાખ રૂપિયા થોડા મળે.
બરાબર.
એકલો કઈ થોડું તમારા ખેતરમાં નુકસાન થયું છે
હવે આ દસ પંદર હજાર વીસ હજાર રૂપિયા હાલે એમાં કોઈનું ભરાય ના,
ભરાય ને, પણ તમે જે ખેતરમાં વાયો એનું બધું મળી જાય ને આપણને.
એનો મળી જાય, એ ખર્ચા મળે, શેડી બેડી આ આલુ હોય તો અલાય કરી.
આમાં આમાં શું તો બે લાખ નું તમારે નુકસાન થયું તો સરકાર કે બે બે લાખ તમારે ના હાલે ને થોડું કે આપણે એકલા ખેતરમાં નુકસાન થયું આખા ગુજરાતમાં એને તો પંજાબ ને કેટલા તમને ખબર છે ને.
હા હા, ના ના ના, તો તો રાહતની આશા તો આપણે રખાય નહીં.
રખાય
ના ના, હવે હવે તમે ના પાડો રે, હવે અમારે જ ના રખાય ને એમ.
રખાય રખાય, આમાં કાંઈક સહાય હાલશે.
હા હાલશે એમ.
પણ તમે દસ હજાર જ કોરા છો, પણ દસ હજાર માં શું કાઢવાનું?
હા
આ તો હું શું કહું છું સરપંચ સાહેબ, હવે થોડુંક રાહત આપણે સરકાર સાહેબ ને કાંક કહેવું તો પડે ને કે આ આટલું નુકસાન થયું હોય તો કાંક કામ અહીંયાને કહેવું પડે ને એમ.
તાર વધારે ના મળે એટલી સહાય મળે.
હા, નોટિસ નોટિસ મેલાવો.
એ તો હું રજૂઆત કરીશ કે અમારા ગામમાં આટલું નુકસાન છે, સહાય મળશે એમ.
હા હા હા, એવું કાંક કહો તો સરકારને ખબર પડે ને.
આમ આપણે આપણે સરકાર કને આપણને કઈ આ લાખ રૂપિયા નુકસાન આપણને લાખ લાખ ના મળે, કેમ કે આપણે એક એક આપણે એક આપ ઉપર સરકાર નહીં કેટલું છે તમને ખબર છે ને પંજાબમાં કેટલું નુકસાન આવ્યું છે.
હા આવ્યું આવ્યું.
પંજાબમાં તો ભેંસો ને તમને જે ખબર છે ને તમે વિડીયો જોતા હશો,
ઓ ઓ ઓ
હોય હોય.
એટલે એમ કે સરકાર લાખ લાખ ના હાલે.
હે હા, પોતાનું તો નહીં કરતા ને?
પોતેનું કરતા હોય આપણને દસ દસ હજાર માં કહેતા હશે આટલી મળે.
આમાં ભયા હું ના ખાઈ કું, આમાં સરકાર શેઠ મુખ્યમંત્રી સુધીનું આવે. આમાં મુખ્યમંત્રી મુખ્યમંત્રી સાહેબ આપણને સહી
હા, શું કહો છો ને?
હે
કરી આલે ને તારે જ પૈસા મળે.
હે સરપંચ, તો હવે મોશો કહો આપણે તમારે ઓફિસે જતા હેડો.
હે સરપંચ, ના ના સરપંચ,
કેમ
હા, કામ છે અહીંયા થોડુંક તમારું.
એ સરપંચ, તમારે વીસ વીઘા ને વીસ વીસ ચાલીસ કેટલા વીઘા કીધું તો તમારે તો કેટલી સહાય મળશે?
હા એમ કહું છું ને હું તાર.
એ તો જમીન વધારે વધારે મળે ને,
તમારે તો દસ દસ વીસ લાખ રૂપિયા મળશે ને તો
એટલા ના મળે એટલે સહાયમાં આપણને ધારો કે આ વાવેતરનો જેટલો ખર્ચો છે ને એટલા અડધો અડધ મળી જાય છે આપણને.
તો તો પણ તમે તો કોરે ચાલીસ પચાસ વીઘા રહ્યું તો એટલી જ મળશે ને તો.
એટલે એ એ સરવણ, આ એમાં આકાના આપડા બે બે લાખ ના કપા થશે એવા કે બે બે લાખ રૂપિયા આપણને ના આલે,
હા એમ ને,
હા, સરકાર ના હાલે
કેમ ખબર પડતી નથી?
હા એમ ને, આ ચાલીસ પચાસ વીઘા કેરા છે રેડી, એટલે
એમને
ના અડધના આવે વાત કરે.
બે ત્રણ કરોડ નો કપાસ થશે.
અડધના આવે એટલે તમને બે બે લાખ રૂપિયા થયો, આપણે એક લાખ હતો આખી
હા તારે એમ થોડા સરકાર ગાડી છે તમને બધા બે બે લાખ રૂપિયા હાલ છે.
અને આખી દેશ છે, આપણે એક લાખ થોડા હતો.
હા
હા હા, આખા દેશને ભળવાનો નહીં.
સરકાર તમે એક ઘર ચલાવો તમને કેટલું કાઠું પડે?
અરે ઘણો કાઠું પડે છે.
એમ તો દેશ ચલાવવાનો એકસો ને ચાલીસ કરોડ લાખ કરોડ છે ને પબ્લિક.
હા હા હા,
હવે તમે બધું મેલો, મારે તો ખોલાવો, મારે મેં બુરલ પડ્યો છે.
ઈ તો હવે અમને શું ખબર એ ઓય એ ઓય
ક્યાં
ના ઓ
ઓય
હેડો બતાવો હેડો.
સરપંચ, આ લેબડા પડ્યા છે માર્ગમાં.
મેં લેવડો પડ્યો?
ઓ હેડો બતાવ.
હાડો અહીંયા આપણો બતાવ.
એટલે પણ તમે મને હેરાન કરશો.
એ હેરાન તો થવું પડે, સરપંચ થયા છો તમારે.
લે તેડી લે સરપંચ, લે તેડી લે સરપંચ.
હવે પેલા નતા હેરાન થતા, વોટ લેતા હતા તાર નતા હેરાન થતા ને હવે હેરાન થશો.
હે તમે કયો લેબડા કડાકડ પડે?
ઓય લ્યા
ઓ આ આ પડ્યો ઈ
ઈ તો મેં ચારે મેલે માણા કાપવા, ચારે મેલે.
ચારે મેલ્યો. એટલે પણ અમે અડધો કલાક જે છે જોઈને આવા રહ્યા હતા.
હું હવારનો હાડ્યો હતો ને તાર આડો પડ્યો હતો થોડો,
હા હા હા, તાર અમે ઈ કહેતા હતા ઈ માર્ગમાં પડ્યો હતો.
ઈ તો મેં કાપવા ચારે માણસ મેલ્યો અને એટલે ટેન્શન ના લેતા, લેવડો કપી રહ્યા છે ને બધી વાટ ઘટાઈ નાખવાનો છે.
હા
એટલે હું આ માર ઘર સુધી એટલો મારે નહીં, એ આખો રોડ કરી નાખવાનો છે.
હા, ઓ ઓ એમ ને
એ રોડ તો એ સરપંચ તમે રોડ પાસ કરો, તારી ખાડા રે હવે માટી તો લખાવો, મેં આડાતું નહીં.
ચાર ના કહો છો તમે તો.
એ ટેન્શન ના લો, ખાલી આ થોડોક આ વરાત થઈ ને તો શાંત પડવા જો.
આમ નામ સરપંચ લાય જ ખોટું કર્યું એમ.
હું શિયાળામાં આ માર ઘર ગામથી માર ઘર સુધી એટલો માર્ગ નહીં, એ આખો રોડ કરી નાખવાનો છે.
પણ શિયાળામાં
એમ ને.
હવે શું કહેતા પણ આપણો તો ખરી
શું કરવું? અત્યારે વરહાળાનું કરવું છે.
હવે રોડ કરવાનું કેર્યા છે તો પછી
માર ઘર હતી.
હે એ kalu ba, આ તો અત્યારે શિયાળાનું કેર, અત્યારે વરહાળાનું કાઠું છે.
રોડ કરશે બ્રો. હા
શિયાળામાં ચા મારે કઈ ગારો પત્તો આવવાનો છોકરીઓ મને શું નડાય છે?
એટલે ભાઈ તારે
અરે ભાઈ માર ઘર સુધી એટલે ફેલા ફેલું મારું ઘર આવે છે, બીજે બધે બસમાં ઘર તો મારે નહીં આવતું.
હા હા
પેલો થોબડા વાળો
હાર
હારો હારો,
નહીં કરાવવો પડે, એ
લ્યો હવે હાડો, હવે
હેડો
માર્ગમાં ચેવો પડ્યો છે
હે
હેડો લે હેડો.
હાડો એટલે આ તો
થોબડા વાળો.
એ તો કરા કરા જો કપાઈ ગયો ને, એટલે ઓવે થોડોક રહ્યો છે તો લેશે રો હેડે ને આપણો કામ ઝડપી જાય.
હા લે ઓ કપાઈ ગયો. હા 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 હા, રેડી રેડી રેડી. અને કઈ સહાય મળશે કે નહીં?
એટલે આ સાહેબ મેં તમને શું કીધું, અત્યારે અત્યારે ના મળે તો સાહેબો આવશે પછી સહાય મળે.
હા એવું એમ.
હોય
એટલે અમારે તો જેમ હટ,
એટલે આ તો સરપંચમાં લાવીને જ ખોટું કર્યું આપણે તો.
એટલે
એટલે વાત સાચી, પણ હવે અમારે જેમ બને એમ ઝડપી કરાવો ને સહાય જો આવે તો સારું એમ.
ભાઈ આ મારા હાથમાં ના હોય સહાયનું, તમે તો વાત ચીવી કરો. હા ગ્રાન્ટ પાસ કરવાની હોય ને તો હું અભિયાલ ગ્રાન્ટ પાસ કરી નાખું, પણ આ સહાય આગળથી સાહેબો આવશે, તપાસ કરશે પછી.
હા હા, બરાબર બરાબર, રેડી
હેડે ને
હે કાળો બા, આ તો
રેડી. લ્યો તો હવે સરપંચ મોશો કહો છો?
હે
માણસ તો પર તેજ છે, કાપી નાખ્યો.
એટલે તાર
ઓ લેબડો તો કાપ્યો ને બધા.
આ આપણે કે તમે ચાર આયા તાર તો તમે લાગે પડ્યો છે.
હા ઓ પડ્યો તો નહીં.
આ તો તારી કપાઈ જવા.
એ લેશે હમણે સાફ કરાવી નાખું.
ના હા બરાબર બરાબર.
હે તો
લો હેડો તાર.
હા તારો બેહો
હવે ટેન્શન લેતા ને, સાહેબ બાહેબ મળી જશે.
હા હા હા
એ તો હું આગળ સાહેબને વાત કરીશ, આપણું ગામમાં આવી અને ચેક કરી દે, ચેટલું નુકસાન પ્રમાણે સહાય મળી જાય. હેડે
બરાબર. ઓ ઓ એટલો કરો ભેળા રહીને કરો હો.
એ હારું હેડો તાર.
એ તમારા કરતા મારે ઘણી તકલીફ છે. કૂટતો ખબર છે ને, કહાણા કૂટતો હતો.
એ ઓ તકલીફ તો બધાને હોય એક.
હા,
લાઈટ નું કક કરાવું, લાઈટ નું હટાવે.
લાઈટ નું તો મારો ભાઈ એમાં મારું ના આવે. વિદ્યુત બોર્ડ વાળા બાપડા એક ઠકાણે ત્યાં શું આપણું ગામ છે, કોઈ હજારો ગામડા છે, ત્યાં આડખા પડ્યા છે તો ખમું ના કરવું પડે.
ઓ હા, કરવું પડે.
પણ ઘડી ખાવાય નહીં હવે, ચા દડાવા લડાવા ચા જાવું.
હવે આવા લેબડા પડ્યા છે એવા ક્યાંક ધાબલા ઉપર પડ્યા હોય તો એ વાયર બધા નેથા ના પડ્યા હોય.
હા હા, એક જણા કેટલા મથે જાય.
હા, એ વાત સાચી સર- સરપંચ હો તમારી.
હમણાં હોય ગયું, હમણાં ખબર છે કેટલું પાણી ભરાણું છે,
હોય હોય
ઓય
દરિયા કોડ થઈ ગયો છે.
કોઈ ગામમાં તો કે કાલી તો નતું હેડા તું એ બાજુ સરપંચ.
એ વાત તો હું રહીને આવ્યો, આટો મારીને આવ્યો.
ઓ હારું હારું હારું.
હે kalu ba, મારે ઘરમાં લેમડો ઘરાખું ફાટી ગયું મારે.
સરપંચ, બીજો હાથ આવતું ખાડા ઘણા છે.
તમાર એટલે ભાઈ એમ ડોશી હાથલે નહીં તો કૂતરા થોડો તો કૂતરું મારું બધું છેતરી ગયું.
હા, એ તો હશે હશે
આમ તોડી હાડ્યું આવતો ને લાગ્યો પગમાં.
હશે હશે હો.
હા, ટેન્શન ના લેતા.
એ હારું હારું, એ હારું.
હે kalu ba,
હેડો લે, હેડો હવે હેડો.
પૈસા દાશો એ ફસાઈ રહેશો પાછા આડમ ભમી દાડો મારે આવું તો હમણાં પડ્યા હતા.
હા, લા હેડો હેડો, આ તો નથી હેડાયું. આ વાવાઝોડા તો પૂરા નુકસાનમાં લાયા રે હો.
ખૂબ નુકસાનમાં લાગી દીધા.